આપણે sex education ની વાતો કરવા માટે આપણા સ્ટુડિયોમાં બોલાવ્યા છે ગુજરાતના જાણીતા qualified doctor, Dr Paras Shah, જેઓ એક sexologist છે. મિત્રો, dr Paras Shah એ ગુજરાતની જાણીતી હોસ્પિટલ્સ એટલે કે સાલ હોસ્પિટલ, સાનિધ્ય હોસ્પિટલ અને રાજસ્થાન જેવી હોસ્પિટલ્સમાં ચીફ sexologist અને વંધ્યત્વ નિષ્ણાત છે. મિત્રો, આજના આ પ્રોગ્રામની બેઝલાઇન છે કે સમસ્યા તમારી અને સમાધાન dr Paras શાહનું. મિત્રો, શું સ્ત્રીઓ પણ હસ્તમૈથુન કરે કે કેમ? આવો જાણીએ dr Paras Shah પાસેથી.
દરેક વ્યક્તિને જાતીય જીવન માણવું ગમતું જ હોય છે, પછી એ પુરુષ હોય કે સ્ત્રી હોય. કારણ કે જે રીતે આપણને ભૂખ લાગે અને આપણને ખાવાની ઈચ્છા થાય અથવા આપણે ખાવું પડતું હોય, એ જ રીતે આ જાતીય પણ ઈચ્છાઓ છે એક ભૂખ પ્રમાણેની હોય છે. અને એ દરેક વ્યક્તિ, પુરુષ હોય કે સ્ત્રી હોય, એના જીવનમાં એ વસ્તુ આવતી હોય છે અને એમને એની જરૂરિયાત હોતી જ હોય છે. એટલે જે રીતે પુરુષો હસ્તમૈથુન દ્વારા પોતાનો જાતીય સંતોષ મેળવતા હોય છે, એ જ રીતે સ્ત્રીઓ પણ મેળવતી હોય છે. પરંતુ અહીંયા ફરક એક જ વસ્તુનો છે કે મોટાભાગના પુરુષો હસ્તમૈથુન એમના જીવનમાં ક્યારે કરતા હોય છે, જ્યારે સ્ત્રીઓમાં એ વસ્તુ એટલી સત્ય નથી. 50%થી વધારે સ્ત્રીઓ એમના જીવનમાં ક્યારે ને ક્યારે હસ્તમૈથુન માણતી હોય છે. ઘણીવાર એવું પણ બને કે આ જે વસ્તુ કરી રહ્યા છે, સ્ત્રીઓ કરતી હોય, એમને પોતાને ખ્યાલ ના હોય કે આ હસ્તમૈથુન છે, પરંતુ એના હિસાબે એમની જાતીય તૃપ્તિ થતી હોય તો એ વસ્તુ પણ કોઈ પણ પછી જાતીય તૃપ્તિ થતી હોય. જે રીતે પુરુષોમાં હસ્તમૈથુન હાથની મુઠ્ઠીની અંદર થતું હોય, કોઈક પુરુષ એવા પણ હોય કે બેડની અંદર ઊંધા થઈને થાય, ઓશિકાનો સપોર્ટ લેતા હોય, એ જ રીતે સ્ત્રીઓની અંદર છે કોઈક આંગળી દ્વારા થતું હોય અથવા તો કોઈ પાણીની ધાર દ્વારા થતું હોય અથવા કોઈક પદાર્થ દ્વારા પણ એ વસ્તુ થતી હોય છે. એટલે સ્ત્રીઓની અંદર પણ હસ્તમૈથુન કોમન વસ્તુ છે, પણ એટલું બધું કોમન નથી જેટલું પુરુષોની અંદર છે. ને ઓછો નથી છે, પણ કારણ કે આનો કોઈ સર્વે નથી થતો અને સર્વેમાં કોઈ સાચી વસ્તુ કહેતું નથી, એટલે એટલું ખબર નથી પડતું કે આ ખરેખર 50% જ છે કે એનાથી ઘણું વધારે છે.
રેશિયો ખૂબ ઓછો છે. ખૂબ સરસ સમજાવ્યું તમે. હવે આગળ વાત એ જાણવી છે, સ્ત્રીઓમાં આગળ જતા ગર્ભ રહેવામાં કે બાળકની માતા બનવામાં કે એવું કંઈ નુકસાન ખરું?
એવું છે કે સ્ત્રીઓની અંદર વીર્યસ્ત્રાવ નથી થતો. જે રીતે પુરુષની અંદર વીર્યસ્ત્રાવ થાય એ રીતે સ્ત્રીઓની અંદર એ વીર્યસ્ત્રાવ નથી થતો હતો, પરંતુ અમુક સ્ત્રીઓની અંદર થોડો સ્ત્રાવ થતો હોય છે. એનું પર્સન્ટેજ 5થી 10% જેટલી સ્ત્રીઓની અંદર એ વસ્તુ જોવા મળતું હોય છે. એટલે સ્ત્રાવ ના થાય એનો મતલબ એ નથી કે એમને ચરમસીમાનો અનુભવ નથી થયો અથવા તેમને એ હસ્તમૈથુન નથી કરેલું હતું. અને જે રીતે પુરુષોની અંદર હસ્તમૈથુનથી કોઈ નુકસાન નથી થતું, એ જ રીતે સ્ત્રીઓની અંદર પણ હસ્તમૈથુન દ્વારા કોઈ જ નુકસાન નથી થતું હતું. એને ભવિષ્યમાં માતા બનવામાં પણ કોઈ તકલીફ નથી થતી. પરંતુ હું તો ત્યાં સુધી કહીશ, હસ્તમૈથુન નુકસાનકારક નથી, ફાયદાકારક છે સ્ત્રી અને પુરુષ બંને માટે. કઈ રીતે?
ઓહ,
તમે જે હસ્તમૈથુન કરો તો એના હિસાબે તમારી જે જાતીય ઈચ્છાઓ છે એ તૃપ્ત થઈ જાય. હવે જો હસ્તમૈથુન નહીં કરો તો તમારી મનમાં જે જાતીય ઈચ્છાઓ છે તૃપ્ત નથી થઈ, તો એને સંતોષ કરવા તમે શું કરશો? લગ્નોત્તર સંબંધ બાંધશો અથવા લગ્ન પહેલાંના સંબંધો બાંધશો અથવા તો પ્રોસ્ટિટ્યુટ્સ પાસે જશો, જેના કારણે HIV AIDS જેવી બીમારી થઈ શકે, બીજા જાતીય રોગો થઈ શકતા હોય છે, કુંવારાપણાનું ગર્ભધાન થઈ શકતું હોય છે, અનવોન્ટેડ પ્રેગ્નન્સી જેને કહેવાય એ થઈ શકતી હોય છે અને એના હિસાબે સમાજમાં બદનામી થવાનો પણ શક્યતા રહેતી હોય છે. તમે કોઈ જગ્યાએ પ્રોસ્ટિટ્યુટ પાસે ગયા અને તે વખતે પોલીસની રેડ પડી અથવા તો કોઈ પકડાઈ ગયા કે એવું થયું તો સમાજમાં બદનામી થવાની પણ શક્યતાઓ એના હિસાબે રહેતી હોય છે. એના કરતાં હસ્તમૈથુન 100 ગણું સારી વસ્તુ છે.
વાહ, જોયું દર્શક મિત્રો, ડૉક્ટર પારસ શાહનું એવું કહેવું છે કે HIV AIDS જેવા રોગોમાં સપડાવા કરતાં હસ્તમૈથુન થોડું વધારે સારું છે.
થોડું નહીં, ઘણું સારું છે.
ઘણું વધારે સારું છે. Thank you doctor સાહેબ, ખૂબ ખૂબ આભાર. જોયું દર્શક મિત્રો, આ હતા ડૉક્ટર paras shah, જેઓ જાણીતા sexologist છે અને તેઓએ તમારી અને મારા મનની મૂંઝવણ દૂર કરી. તો મિત્રો, અમારી સાથે બન્યા રહેજો. ફરી એકવાર મળીશું નવા વિષય સાથે. પણ હા, યાદ રાખજો, સમસ્યા તમારી પણ સમાધાન તો ડૉક્ટર paras shahનો. Sex education હોવું જોઈએ એ બાબતે તમે પણ સહમત હો તો અમારા આ વિડીયોને લાઈક કરો અને શેર કરો અને હા, અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી sex educationને લગતા નવા વિષયથી આપ માહિતગાર બનો.